કિસાન સંઘ દ્વારા ઘણા સમયથી રાજ્ય સરકાર સામે વિવિધ મુદ્દાઓ સાથે વિરોધ કરાઈ રહ્યો છે, ત્યારે હર્ષ સંઘવીના ઘર પાસે વિરોધ કરવા પહોંચેલા કિસાન સંઘના અગ્રણીઓની પોલીસે અટકાયત કર્યા બાદ બપોર બાદ હર્ષ સંઘવીએ તેઓ સાથે મુલાકાત કરી આશ્વાસન તેમને આપ્યું હતું. કિસાન સંઘ દ્વારા છેલ્લા ઘણા દિવસોથી રાજ્ય સરકારની સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. કિસાન સંઘ દ્વારા કેટલાક મહત્વના મુદ્દાઓને લઈને સરકાર પાસે પોતાના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી માંગણીને સ્વીકારતા કિસાન સંઘના અગ્રણીઓ હર્ષ સંઘવીના ઘરે જઈ વિરોધ કરતા પોલીસે તેને ડિટેન કર્યા હતા. ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કિસાન સંઘના હોદ્દેદારો સાથે મુલાકાત કરીને સાંભળ્યા હતા. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વીજળી મળે અને કરમાં રાહત થાય તેવી માંગણી કરવામાં આવી છે. એમએસપી સહિતના પ્રશ્નની રજૂઆત કરવામાં આવી હતી. ખેડૂતોના ખેતીલક્ષી અનેક પ્રશ્નો હોવા છતાં પણ હજી સુધી ઉકેલ ન આવતા રોષ જોવા મળ્યો હતો. સુરત જિલ્લા કિસાન સંઘના પ્રમુખ કેતન પટેલે જણાવ્યું કે અમે શાંતિપૂર્ણ રીતે આંદોલન કરી રહ્યા છીએ, છતાં પણ અમને અમારી વાત મૂકવા દેવામાં આવી રહી નથી.
આજે દક્ષિણ ગુજરાતના કિસાન સંઘના કાર્યકર્તાઓ એમના અલગ અલગ વિષયોને લઈને મળવા આવ્યા હતા. અનેક વિષયો પર ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચાઓ છેલ્લા અનેક દિવસથી પ્રદેશ લેવલ પર ચાલી રહી છે. આજે દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ બી એમના આ વિષયો પર ચર્ચા કરી છે. ખૂબ જ પોઝિટિવ વાતાવરણમાં આ ચર્ચાઓ રહી છે. પોતાના વિષયો સરકાર જોડે રજૂઆત કરવા, સામાન્ય જીવનમાં કોઈ બી પ્રકારની તકલીફ ના પડે એ પ્રકારનું વાતાવરણમાં મજબૂતાઈપૂર્વક રજૂઆત કરવી એ કિસાન સંઘની એક ઓળખ છે. કિસાન સંઘના સૌ આગેવાનો કિસાનો માટેની અલગ અલગ જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાના ભાગરૂપે અલગ અલગ વિષયો પર ખાસ કરીને આજે ચર્ચા થઈ છે. 2 દિવસ પહેલાં બી આ વિષય પર ચર્ચા થયેલી હતી, કાલે બી આ વિષય પર ચર્ચા આગળ વધશે.
અમદાવાદ ગાંધીનગરમાં અમે 15 દિવસથી બિલકુલ શાંતિથી અહિંસક આંદોલન કર્યું છે, તો પછી મને પોલીસે આંદોલનથી અલિપ્ત રાખવો જોઈતો ન હતો. મને ઘરમાં 6 વાગ્યાના પોલીસવાળા અમારા અહીંયા આવી ગયેલા ને મને ગોંધી રાખ્યો. મારે જે કંઈ રજૂઆત કરવી હતી તે અમે કરી શક્યા નહીં. આજે હર્ષભાઈએ જે મને મુલાકાત આપી તેનાથી મને સંતોષ છે, પણ સંતોષ ખરો ત્યારે થશે જ્યારે મારા બધા પ્રશ્ન ઉકેલાય.
તમારી માંગ શું હતી? બેઠકમાં શું ચર્ચા થઈ?
અમારી માંગ ખાસ તો લગભગ ઘણે ભાગે સંતોષાઈ ગયેલી છે, પણ વીજનો જે પ્રશ્ન છે એ અમારો સોલ્વ થવો જોઈએ. હોર્સ પાવર આધારિત અમારી માંગણી તો 16 માંગણી છે.
નહીં, શું હર્ષભાઈ શું કીધું તમને, શું રિપ્લાય આપ્યો?
હર્ષભાઈએ કીધું છે કે અમારી કાલે મિટિંગ છે, એમાં અમે તમારા પ્રશ્નનો હકારાત્મક ઉકેલ લાવીશું.
કોની સાથે મીટિંગ છે?
અમારા પ્રદેશ કારોબારીના મંત્રી આર કે પટેલ, પ્રમુખ શ્રી જગમલભાઈ આર્યન, એમની સાથે મિટિંગ છે, અમારી કારોબારી સાથે મિટિંગ છે.
જો મિટિંગની અંદર કોઈ હલ નહીં આવે તો આવનારા દિવસોની અંદર તમારી કામગીરી કઈ રીતે?
આવનારા દિવસોમાં મિટિંગમાં હલ નહીં આવે તો અમારું આંદોલન ચાલુ રહેશે.
કિસાન સંઘના આગેવાનોની રજૂઆતો સાંભળી નિરાકરણ લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કિસાન સંઘના અગ્રણીઓ જે રજૂઆતો લઈને આવ્યા હતા તેને મેં ખૂબ જ ધ્યાનથી સાંભળ્યા છે અને આગામી દિવસોથી વધુ ગંભીરતાથી આ મુદ્દાને ઉકેલવા માટે કોર કમિટીમાં ચર્ચા કરીશું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.